પિન્ટુભાઈ, પિન્ટુભાઈ.
અલ્યા, તમે
ચેલેન્જ વિડિયો બનાવો. આપણે ચેલેન્જ વિડિયો બનાવો છે.
ફાઇનલ?
ફાઇનલ, ફાઇનલ બનાવો છે.
ચેલેન્જ વિડિયો બનાવો. રેડી? આજનો વિડિયો છે જોરદાર અને વિડિયો જોવાનું ભૂલતા નહીં. અને અમારો જો વિડિયો તમને ગમે તો લાઈક, શેર ને કોમેન્ટ ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવા નવા વિડિયો જોવા માટે કોમેન્ટ પણ કરજો.
શેર પણ કરતા રહેજો.
તો ચાલો તો હવે ચેનલ, અરે હેલો મિત્રો, તો હું છું પિન્ટુ અને અમે આવી ગયા છીએ આજે એક ચેલેન્જ વિડિયો લઈને. અને ચેલેન્જ વિડિયોની અંદર આ બધી આઈટમો રાખેલ છે, એટલે કે જે ને જે લખેલ આવે એ ખાવું પડશે. દેખ, પહેલાં તો છે એક લીમડાના પાન, પછી છે મરચાં, પછી લસણ, લીંબુ અને આમાં છે બધાની ચીઠી, નામ ઉપર, એના ઉપર નામ લખેલ છે, જેને જે આવે હારવા ઉપર એ ખાવું પડશે. અને આ છે મીઠું. અને ચેલેન્જમાં કાંઈ જ નથી, આસાન ચેલેન્જ છે. આ અમારી પાસે છે બે દડા, કેમેરામેન. અને અહીંયા અમે એક કર્યો છે નાનો ખાડો. આ ખાડામાં તમને, અને અમારી સાથે છે આ ત્રણ, પિયુષ, પરેશ અને વિક્રમ, અને એક મોને કેમેરામેન અંકિત. તો એકને બે ચાન્સ આપવામાં આવશે, જેમાંથી જો આમાં જેનો દડો ગયો એ જીત્યો, અને જો ના ગયો બે ચાન્સમાં તો એને પેલામાંથી એક ચીઠી ખેંચવાની અને જે નામ આવ્યું ને એની અંદર લીંબુ, લસણ કે પછી લીલા મરચાં ખાવા પડશે. તો બસ, તો બીજી કોઈ વાત કર્યા પહેલાં કરીએ વિડીયોને સ્ટાર્ટ. તમે બધા હવે તૈયાર છો?
હા, હવ, તૈયાર.
તો પેલા કોને
500 રૂપિયા તો શરતના મારે જીતવાના છે.
વાંધો નહીં, મળી જશે. પણ પેલો ચાન્સ કોને? પેલો કોણ?
પેલો મારે પિયુષ નહીં.
પરેશભાઈ, પરેશભાઈ.
પિયુષ, પિયુષ.
ના, પરેશભાઈ.
નાનાજી રાખો,
આ તો આપણે કેમેરામેન કોણ?
પિયુષભાઈ આવી જાય પહેલા.
તો ચલો.
નાનાજી યાર રે.
રેડી?
પિયુષભાઈ પહેલા શરૂઆત. એક મિનિટ, એક મિનિટ, તમને ખાડો થોડોક બતાવી દે અમે.
કેમેરામેન આવડી આવી ગયા.
આ છે નાનકડો ખાડો, આટલી છે સરહદ. આ બધો તારે. અરે રે, થોડા હાર રહી ગયા.
બીજો ચાન્સ.
પિયુષભાઈને એક બી દડો પડ્યો નથી.
કારણ કે એક કે બોલ ગયો
નથી. એમની સજા હવે ગાડીએ ચીઠીમાં હે.
જો પિયુષભાઈ, તમે તમારું નસીબ અજમાવો.
અને મને આપો. ખોલશે મોસા નહીં, હમણાં નહીં લાગ.
લેબુ આલે ચાલો, લેબુ ખાવાનો મને.
ખોટું થઈ ગયું. લસણ.
ઓ, સરસ તારે.
આવો રા.
આરું લસણ આમાંથી એક હાથી કળી લઈ કરો છો અને લઈને કાયદેસર ખાવી પડશે. ઉભા રહો એક મિનિટ, કેમેરામેન. કનેથી આમ ઝૂમ કરીને જુઓ.
પિયુષભાઈ લસણ ખાઈ રહ્યા છીએ. જો કે નાનકડી સજા. ફોલ્યા વગર ખાવાનું તું.
નાનો માણસ પણ ખૂબ બહાદુર છે.
હા, ચબાઈ ચબાઈને આમ ડાખું કરે. Ready, ready, ready.
પિયુષભાઈને તો સજા મળી ગઈ. હવે અમે રહ્યા ત્રણ, પિયુષભાઈ થઈ ગયા આઉટ. તો હવે અમારી ત્રણ અમે શું થાય આવો દેખીએ.
પિયુષભાઈ, કેમેરામેન પિયુષભાઈ,
અને આ
પિયુષભાઈની હાલત થઈ છે ખરાબ.
તમને આમ લેબ ખાઈને કેવું લાગ્યું લહણ ખાઈને?
हाँ, अच्छा लगा तो फिर अब
बहुत अच्छा।
અચ્છા લગા.
निकल जाओ, दफा हो जाओ। ચલો, સોરી સોરી પિયુષભાઈ, અહીંયા કન બેહો. અમે જોયું પિયુષભાઈથી તો કાંઈ થયું નહીં, પિયુષભાઈ હારી ગયા અને પિયુષભાઈને સજા પણ મળી ગઈ. અને હવે અમે છીએ ત્રણ, અને તો હવે અમારે ત્રણેયમાંથી હવે કોણ?
વિક્રમભાઈ.
વિક્રમભાઈ. કેમેરામેન બોલાય એટલે પૂરું. તો લો તાર વિક્રમભાઈ, જેવા તમારા કિસ્મત રાઈટ.
હા, લાવ.
થ્રી. અરે વિક્રમભાઈ, વાહ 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 વાહ, વિક્રમભાઈ ને.
પેલા જવા અંદર પડી ગયો.
આપણે સજા બજા કોઈ નહીં મળવાનો, હવે પતી ગયો.
તો કે આને કહેવાય નસીબ. કેવા નસીબ લઈને આવ્યો છે કે વિક્રમભાઈ બચી ગયા, નકે વિક્રમભાઈને અમારે ખવડાવ હતા લેવું, પણ વિક્રમભાઈને નસીબ આવે.
હવે અમારે શું થાય છે?
अब हमारा क्या होगा देखा जाएगा। तो विक्रम भाई को भेज देते हैं बाहर, दूसरा
અરે ભાઈ, ખાવાનું.
અરે દડો
चांस देना चाहिए।
ના ના, હવે હા થઈ ગયું ને એમ તો
નહીં નહીં.
થઈ ગયું.
કમ્પ્લીટ.
ચલો તાર કોંગ્રેચ્યુલેશન. છેલ્લે મળો, જે થતા હો બહાલ દેશે. રેડી? બેહો.
હવે આવશે કોણ?
હવે પરેશ.
મારો વારો, લો વારો.
લો તાર પરેશભાઈ નો વારો.
આય હાય હાય.
પહેલો ચાન્સ થઈ ગયો છે મિસ. બે બે ચાન્સ થયા છે મિસ. હાલો પરેશભાઈ ને મજા આવે.
હવે મળશે સજા.
તો અંકિતભાઈ તમે આપો, હું કેમેરો પકડી રહ્યો છું.
તો તારે આપણા ડબ્બામાં ચીઠી ખોલશે. ડબ્બો ચીબાથી ખોલે લે. અરે જીએ તો જીએ,
તો ગાઈસ, આપણા નસીબમાં છે લીંબુ. લીંબુ ખાઈને એક નસીબ.
શાનદાર જોરદાર.
લીંબુ ખાવાથી શરીર સારું રહે મિત્રો. તમે લીંબુ ખાવાનું રાખો, હું તો ખાઉં રહું. લીંબુ ખાવાથી શરીરમાં ખૂબ ફાયદો થાય છે. જો મિત્રો, હું ખાઈ રહ્યો છું લીંબુ. તો મિત્રો, જેમ કે મને જરાય ખાટું નથી લાગ્યું. આ કેમેરામેને કેમેરો હલાવ્યો છે, બાકી ખાટું નહીં લાગ્યું. લીંબુનો સ્વાદ એકદમ મસ્ત ખાંડ જેવો ગળે હોય છે. તમે પણ ખાવાનું રાખો.
તમે ખો
બંધ કર, બંધ કર, હવે બંધ કર.
થઈ ગયા છે કેમેરામેન. કેમેરામેન ને કેમેરા સિવાય કઈ બીજું આવડતું છે નહીં, તો ટ્રાય કરી લઈએ કેવું કિસ્મત છે. અરે ભાઈ સાહેબ, શું? ચલો ગાઈસ, સજા મળવાની છે.
બે શબ્દ બોલો તો ખરી પરેશભાઈ, પોતાને શું આવે તો સારું.
પોતાને તો બીજું કઈ નહીં, મરસા પડ્યા છે બે થોડા કાલ હુકાઈ ગયેલો એ આવ્યો તરત.
કોણ ખોલશે?
તમારે જેના કન ખોલો રાબી તેના કન.
તો એકચ્યુઅલીમાં આ છે પણ લીંબુ.
સરસ, આપણું ફેવરેટ વસ્તુ છે.
તો આમાં
હવે છે તમારો વારો.
લેબુ ખો અને ધોળા ખો. આનો સ્વાદ હોય છે એકદમ મધ જેવો મેઠો. હું રોજ ખાઉં છું આવું નાનકડું વસ્તુ તો એક નંબર, એક નંબર.
આ વારી વધી રહ્યા, કેમેરામેન ને હું ખબર પડી.
તો આવી ગયા છે છેલ્લે આપણે પિન્ટુભાઈ. પિન્ટુભાઈના વારામાં દેખે શું આવે છે, મરચું આવે છે કે મેઠું આવે છે કે લેબુ આવે છે કે એ બચી જાય છે.
મારી તો ભગવાનથી એ પ્રાર્થના છે કે બધું આવે પણ મરચા ના આવે.
બસ તો મરચાં જ આવશે.
આ છે તમારો બોલ.
ચલો તારે
પિન્ટુ, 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 મરચા ખાવાના. પિન્ટુ, પિન્ટુ, મરના મરના, પિન્ટુ ના પડે.
પિન્ટુ નો તો કઈ.
પિન્ટુ પિન્ટુ પિન્ટુ, મરચા ખાવાના, મરચા. પિન્ટુ, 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 ના પડતો, ના પડતો. તારો આરો ઓરો આ પિન્ટુ.
ઓ ભાઈ સાહેબ, પિન્ટુભાઈ ભાગી રહ્યા છે ચેલેન્જ થી, પણ મરચાં તો ખવડાવવાના જ છે.
તમે આમ ઘણો મને દિલથી ખોટું લાગે. અમારો વાર આવે તો તમારે વાર આવવો પડે.
એ હું તમને 10 રૂપિયા આલી દઈશ, મારે નહીં ખાવ.
ખોટું ના બોલાય. એટલે વારો એક મિનિટ, આ અંદર ખુલી પડી, તમને દેખાય કે લેવું વાળી છે.
કદી કરો કદી કરમે જિંદગીમાં કોઈ પૂરો કદી જીત્યા જ નહીં, પણ એટલે શું થાય,
હળદર કાઢ દે એટલે છે જ નહીં આમાં. એક લોટો પાણી ઠંડો
ઓ ભાઈ સાહેબ, પિન્ટુને ટાટા પાણીથી નોરાબાના છે.
જિંદગી તો નરક જેવી લાગે.
कैसा लगा आपको?
Phone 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 phone.
તો કાંઈ જાય ટાટા પાણીનો લોટો ફોનમાં છે.
ના, શર્ટ નહીં કાઢો તમે, તારે એમને રેડ દેજો.
આ પનિશમેન્ટ હાલતા હોય, મને ખોટું લાગે છે પણ હાલવી પડશે.
ડાયરેક્ટ રેડ છો કે કેમ?
ડાયરેક્ટ ફોન કરશે એના કરતા હમણાં હમણાં રેડે તમને સારું લાગે.
હા, ના, ડાયરેક્ટ એક ઝાટકે મારી નાખો, ડાયરેક્ટ ડાયરેક્ટ રેડ છો. પણ એ કેમેરામેન કોક તો સમજાય, દરી દરી ડાયરેક્ટ.
પિન્ટુભાઈ બહુ જ ખુશ છે.
ડાયરેક્ટ ઉપર આમ ઢાળ કરો મોટો લોટે રેડી. તો એટલું કામ આવે છે કે પિન્ટુભાઈ પિન્ટુભાઈ.
નમઃ નમઃ શંકરાય શંકરાય નમઃ.
તો બસ,
તો તમે 10 દિવસથી નાતા નતા, તમને નાઈન કેવું લાગ્યું?
તો બસ આજ માટે.
તો કે વિક્રમભાઈ આપણી આ ચેલેન્જમાં જીત્યા છે, એના માટે નાનકડું એક ઇનામ આપણે આપવામાં આવેલું છે. પરેશભાઈ લઈને આવેલા છે થોડી મિનિટમાં.
શું આવશે મારું બેટું? આઈફોન આવશે, આઈફોન.
તો પરેશભાઈ લઈને હેડ્યા આવો તમે.
મને એવું લાગે ખાદ આવે હાથમાં.
એવું છે તમારું ઇનામ, બ્રાન્ડ ન્યુ સેમ અમરા, એ પણ સમ્રાટના.
ઓહો, આઈફોન. અરે લો.
તાર કાકે ભાડે આઈફોન.
ચેલેન્જમાં કેવું લાગ્યું વિક્રમભાઈ તમને? કેવું લાગ્યું? કેવું લાગ્યું? મજા આવી કે નહીં? મજા આવી કે નહીં? તું ખુશ છે?